ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે જેરુસલેમમાં આવેલી મસ્જિદ અક્સા પર પોતાની દાવેદારીને કારણે આ પવિત્ર સ્થળ હાલમાં દેશવિશ્વમાં ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે. આજ મસ્જિદના ચીફ ઇમામ શેખ અલી ઉમર યાકુબનો હાલમાં ભારતના Bhopal શહેરમાં આગમન થયો છે. જદરાન બ્રહ્માકુમારીઝ નીલબ્રડ સેવા કેન્દ્રના પ્રતિનિધિ મંડળે જઈને તેમની સાથે મુલાકાત કરતા તેમને શાલ પહેરાવી અને પરમાત્માનું સ્મૃતિ આપી તેમને માન આપ્યો. સાથે જ તેમને બ્રહ્માકુમારીના મુખ્યાલય માઉન્ટ આબુમાં આવવા માટે આમંત્રણ પર આપવામાં આવ્યું. મુલાકાત દરમિયાન ઇમામ શેલી ઉમર યાકુબ વાસીજીએ બ્રહ્માકુમારી સંસ્થાની પ્રશંસા કરતા કહ્યું કે તમે અલ્લાહના લોકો છો અને તમારી દુઆ અલ્લાહ જલ્દી અને ચોક્કસ સાંભળશે. તેથી હું આપને વિનંતી કરું છું કે તમે અલ્લાહ પાસે વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરો, દુઆ કરો કે આપણે બધા એક પરિવારના છીએ અને એક જ પરિવારના સભ્ય છીએ, એક જ જેમ કે કોઈ ઈશ્વર, કોઈ અલ્લાહ, કોઈ ભગવાન કહે છે તે જના અમે બધા બંને છીએ. જ્યારે આપણે બધા મળીને એકસાથે શાંતિની પ્રાર્થના કરીશું ત્યારે વિશ્વમાં ફરીથી શાંતિનું વાતાવરણ સર્જાશે. આ ચર્ચામાં બ્રહ્મકુમારી બહેનો સાથે મોહમ્મદ શૌકત ખાન, પૂર્વ અધ્યક્ષ વક્ફ બોર્ડ સુરેશ ગુપ્તા અને મધ્યપ્રદેશ સરકારના મંત્રાલયના પ્રતિનિધિઓ પણ સામેલ હતા.